ભવઘાટ, નમો આજ નારાયણીમાં વિશ્વરૂપ વિરાટ. આજે ચુમ્મોતેરમાં લાખણી તાલુકા કક્ષાનો વન મહોત્સવ પેપળુ ગામની પવિત્ર ધરતી પર નકળંગ ભગવાનના સાનિધ્યમાં અને માં સરસ્વતીના પટાંગણમાં ભેગા થયા છે, ત્યારે કે નકલે અને આજ ધર્મ ધજાયું લહેરાય, કે નકલંગ તારા દેવળે આજ ધર્મ ધજાયું લહેરાય, આવા સંત મહંતને હાજરી નિરખી આજ હૈયું ઉમારું ભરાય, આજ હૈયું ઉમારું ભરાય. કે સંત ના હોત આ સંસારમાં તો તો જલી જાત બ્રહ્માંડ, કે સંત ના હોત આ સંસારમાં તો તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહર છે એ તો ઠારત ઠામો ઠામ, એ તો ઠારત ઠામો ઠામ. આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત દિયોદર ધારાસભ્ય શ્રી માનનીય કેશાજી ચૌહાણ સાહેબ, મહંત શ્રી એક હજાર આઠ શ્રી બાબુપુરીજી મહારાજ, નાયબ કલેક્ટર શ્રી, મામલતદાર સાહેબ શ્રી, ટીડીઓ સાહેબ શ્રી, તેમજ મંચસ્થ પર બિરાજમાન નામી નામી મહાનુભાવો, ગ્રામજનો, શિક્ષકગણ તથા વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો. આપણે પુરાણ કાળથી વૃક્ષને દેવરૂપી ગણી અને તેની પૂજા અર્ચના કરતા આવ્યા છીએ. વૃક્ષ વાવેતર, વૃક્ષ ઉછેર અને વૃક્ષનું જતન કરવું એ આપણી સંસ્કૃતિ અને જીવન રીતિનો એક ભાગ છે. ભારતીય સંસ્કૃતિમાં વૃક્ષને પરમાત્માના દર્શન થાય છે આપણને. તો આ વન મહોત્સવનો પ્રસંગ એ વૃક્ષ વાવેતર કરી અને પૂજા અર્ચના કરવાનો પ્રસંગ છે. વૃક્ષોએ આપણને ઘણું બધું આપ્યું છે. ગુજરાતી કવિઓએ તો પ્રકૃતિની રચનામાં અનેક પ્રકારની કવિતાઓ લખી છે. ઉમાશંકર જોશી કહે છે કે વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પંખી છે, પુષ્પ વનોની છે વનસ્પતિ. અને સાથે સાથે પ્રકૃતિની લાડ લડાવતા પણ કીધું છે કે ભોમિયા વિનાના મારે ભમવાતા ડુંગરા, કે ભોમિયા વિનાના મારે ભમવાતા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી, મારે જંગલની કુંજ કુંજ જોવી હતી. મિત્રો, હમણાં બે ચાર મહિના પહેલા બિપોરજોય નામના વાવાઝોડાએ ગુજરાતમાં ભયંકર તારાજી સર્જી. એમાં મને ને તમને તો આપણા ઈષ્ટદેવે, આપણા દેવી દેવતાઓ તો ઉગારી લીધા, પણ આપણે બચાવવામાં વૃક્ષે મહત્વનો ભાગ ભજવ્યો છે. મેં ઘણા બધા એવા દાખલા જોયા કે જ્યાં જે મકાનો નળિયાવાળા હતા, જે મકાનો પતરાવાળા હતા, એની આજુબાજુ જે ઝાડવા હતા, વૃક્ષો હતા, એ મકાનોના નળિયા કે પતરા નથી ઉડ્યા. અને જે મકાનની આજુબાજુ જ્યાં ઝાડવા નતા, જ્યાં વૃક્ષો નતા, એ મકાનોના પતરા અને નળિયા ઉડી ગયા છે. માટે પવનની ગતિને રોકવા માટે સૌથી મહત્વનો ભાગ ભજવ્યો હોય તો એ ઝાડવાએ, વૃક્ષોએ ભજવ્યો છે. અને વૃક્ષ માટે મેં એક નાનકડી રચના લખી છે. વૃક્ષો બોલે છે કે સામનો કર્યો છે અમે નથી રે હંતાણા, સામનો કર્યો છે અમે નથી રે હંતાણા, ઝપટું ઝીલે છે એમ ઝાડવે રે.
અને ગતિઓ રોકી છે અમે પવનની પેલી, ગતિઓ રોકી છે અમે પવનની પેલી, ઝપટું ઝીલી છે અમે ઝાડવે રે. કે વાવ્યા હતા જે વીરલા એ તો સ્વર્ગે સીધાવ્યા. આપણા પૂર્વજોએ, આપણા વડીલોએ જે ઝાડવા વાયા હતા એ વાવાઝોડામાં ધરાશાયી થઈ ગયા. એટલે કે વાવ્યા હતા જે વીરલા એ તો સ્વર્ગે સીધાવ્યા, પણ અમારી પેઢીને ઊભી કરવા અમે કાયમ પછડાણા, ઝપટું ઝીલી છે અમે ઝાડવે રે. વંશને વધારજો, ઝાડવા બોલે છે કે વંશને વધારજો, અમારી કાયાને ન કાપજો. વંશને વધારજો, અમારી કાયાને ન કાપજો. અરે બીજાને બચાવવા અમે કાયમ કપાણા, ઝપટું ઝીલી છે અમે ઝાડવે રે. કે જીવન જરૂરી અમે પન ચીરીને પૂરીએ. જીવન જરૂરી તો ઝાડવાએ ઘણું બધું આપ્યું છે આપણને. જન્મથી મૃત્યુ સુધી ઔષધિથી માંડી દરેક પ્રકારના વૃક્ષ.